આ છે અમારા રામજી ભગત બાલાગામ, અત્યારે murlidhar penda. તો અમે રામજી ભગત પાસે આવ્યા છે અડદિયા બનાવવા માટે. જય ગુરુદેવ રામજી ભગત.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
તો રામજી ભગતની કામગીરી છે ને અડદિયા માટે અને પેંડા માટે બેસ્ટ છે. તો ક્યારેક આવો બાલાગામ તો એમના પેંડા અડદિયા ખાવાનું અને મેસુભાઈ પણ બનાવે છે એક નંબર.
રસોડા પણ નાના મોટા સગાઈ લગ્નના રસોડા પણ બનાવી આપીએ.
તમારી ઘરે કોઈ પ્રસંગ હોય, કોઈ એવા ઉત્સવ હોય, હા, તો એનું રસોઈની જે કંઈ કામગીરી આવતી હોય એ પણ રામજીભાઈ કરે છે.
રસોઈ.
તો ભૂલતા નહીં અને અમારો વિડીયો જોવાનું પણ ન ભૂલતા. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય ગુરુદેવ.
જય ગુરુદેવ. હાલો, 1 કિલો ઘી, પછી 1 કિલો ખાંડ, 1 કિલો લોટ, 50 ગ્રામ હાથી સાપ સૂંઠ, 50 ગ્રામ કાજુ, 50 બદામ ને 50 કિસમિસ. ઓકે.
આપણા 1 કિલો અડદિયાનો પૂરો માલ આવી ગયો એમ.
હા, લાવ ઘી ક્યાં?
ઘી પડ્યું છે.
લઈ લે ને ઘી અહીં લઈ લે.
હવે આપણે અડદિયા બનાવવાનું સ્ટાર્ટ થાય, બરોબર ને રામજીભાઈ?
હા,
પહેલાં શું કરવાનું રહે?
દૂધ. હા, એક પરી દૂધ. પેલે જો આ લોટ નાખવાનો. ઉપર નામ
પહેલાં જો કાજુ બદામનું છે ને કટિંગ કરી લેવાનું, એ તૈયાર રાખીએ આપણે.
મોકરિયા. હવે જો પરી એક ઘી નાખવાનું ને પરી દૂધ, આ બેને મિક્સ કરી દેવાનું.
ફરી ઘી ને ફરી દૂધ,
હા,
પછી એને મિક્સ કરવાનું. એટલે આને દાબો કહેવાય ને,
આને દાબો કહેવાય. જામ
દાબો દઈ દેવાનો એમ પહેલાં.
હા, કોરા ભીનું કરવાનું. હા, હાથને આમ પોલા રાખવાનો આ રીતે. આમ
બહુ આછું ન રહેવું જોઈએ અને બહુ જાડું ન થવું જોઈએ, બરાબર ને?
એ પછી આગળ સાઈને સરાઈ જાય.
પછી સાયણી સારવાનું.
હા, ઘઉં સારવાનું, જાડી જાડી હોય ને.
બરોબર, ઘઉંની જાડી સાયણીએથી સારી નાખવાનું, પછી જે જાડું રહીને ઘસીને પાછું કાઢી નાખવાનું, બરોબર ને?
હવે આ જાડું થઈ ગયો. હવે એને સાઈનો મારવાનો.
દાબો દીધો તો એ લોટને જો હવે ઘઉં સારવાની સાયણીએ સારી નાખવાનું.
નહીં, જાડો હોય હાથ મારી દે એટલે નીકળી જાય.
આ કરવાથી આપણો અડદિયો કણીવાળો થાય, બરોબર ને?
ઘણી વાર એક રગો.
એક રગો બને અને કણીવાળો બને, જે ખાવામાં છે ને બહુ મસ્ત મજા આવે એમ. હવે એની અંદર ઘી નાખી દેવાનું, ગરમ કરેલું. કિલા અમે કિલો ઘી, બરોબર ને?
1.25 કિલો લોટે હાલે કિલો.
હા બરોબર. થોડોક ઓછું ગેરું ખાવું હોય તો 1.25 કિલો લોટ નાખવાનો અને અમે 1 કિલો ખાંડ, 1 કિલો ઘી. હવે રામજીભાઈ, આને ગરમ કેટલાક લગી કરવાનું?
હવે હલાવવાનું આમ તવી કરીને. લાલ મિનિટ ન હોય આમાં, લોટ લાલ થાય ત્યાં સુધી.
કેટલીક મિનિટ એમ? લોટ બદામી કલરનો થઈ જાય ત્યાં લગી આને ચાલુ રાખવાનું, બરોબર ને?
હા.
જ્યાં લગી બ્રાઉન કલર ન થાય ને ત્યાં લગી આપણી પ્રોસેસ છે ને આ રીતની ચાલુ રાખવાની છે. આમાં જો ગુડી દાંત કાઢે, ગુડી અડદિયા બનાવવા આવી કા? તું અડદિયા બનાવવા આવી ને?
નમૂના ઉપરથી વટી શકાય.
અહીંયા તમે હાઈતમ પેલા 15 દી આવો ને તો તમને એમ થાય કે ઓ એવડી લાઈન હોય અહીંયા.
જો કલર છે ને હવે ચેન્જ થવા માંડ્યો.
સવારે આવજો મેસુ બનાવવા.
શું બનાવો?
મેસુ.
અડદિયા બનાવી ખબર નથી કે 2 કિલો ઘી લેતો હોય આમાં.
રામજીભાઈ, જો આપણે છે ને હવે કલર ચેન્જ થઈ ગયો છે.
એટલો છે ગુણ.
ખોલ ખોલ તો, ખોલ તો ખોલ.
તમારે નાખવો હોય તો નાખો.
હવે આગળની પ્રોસેસ શું છે રામજીભાઈ? ગુંદ નાખી દેવાનો.
બસ એ બદામી થઈ જાય એટલે.
આ ખોખો છે ને મારું રામજીભાઈ, આ છે ને બીજો આવી જાય છે.
હા હા, ના રે ના,
જો ગુંદ ફૂલીને જો ઉપર આવવા માંડ્યો. આપણો લોટે શેકાઈ ગયો અને એમાં ગુંદે છે ને ફૂલી ગયો.
કરાય
હા, એ તરાઈ ગયો. હવે આગળની પ્રોસેસ,
ચાહણી લેવાની.
હવે સાયણી લેવાની છે.
હાલો હાલો.
ખાંડની સાયણી હવે મુકાઈ ગઈ.
હા, અડધો લીટર પાણી નાખવાનું ખાંડમાં, 1 કિલોમાં
1 કિલો ખાંડમાં
અડધો લીટર પાણી.
અડધો કિલો પાણી નાખીએ અને સાયણી મૂકી દેવાની. રામજીભાઈ, સાયણીની ખબર કેમ પડશે હવે? સાયણી કેવી લેવાની?
પાણી કેવી લેવાની? પાણી માથાના વાળ જેવો એક વાર.
માથાના વાળની જેમ એક તાર થઈ જાય તાર લગી લેવાની, બરોબર ને? આ જો સૂટ છે અને કલર.
એ તો જરાક રાખ, જરા જરા દોરો રહી જતો હોય ને તો.
ક્યાં તાર બતાવો જોઈએ,
જરાક વાર છે.
હજી આવી નથી, બરોબર ને?
હવે બની.
આવી ગઈ?
હા, આવું થવું જોઈએ.
હા, પૂરો તાર હવે બની જાય છે, એટલે આપણી સાયણી આવી ગઈ એમ.
દેખાય કે નહીં એમાં તાર બનાવી હોય તો ફરીથી બનાવીએ.
હા, બતાવો,
આ રીતે બોલ.
પૂરો તાર બને હવે. હા
હા, જો હવે બને, દેખાય.
હા, રેડી. એ રીતનો પૂરો તાર બનવો જોઈએ, વચમાંથી કટ ન થવો જોઈએ, બરોબર ને?
હા, 1 ઇંચનો ગાળો કરવાનો આમ,
1 ઇંચનો ગાળો બનાવવાનો, એ ભાઈ તૂટવો ન જોઈએ.
અડધા ઇંચનો કે અડધા ઇંચનો કરવો તો હાલે. અડધા ઇંચનો જામ,
હા, એટલે માની લેવું કે આપણે અડદિયાની સાયણી આવી ગઈ એમ.
અડધા ઇંચનો ગાળો કરીને જોવાની. પછી આમ 3-3 ઇંચનો કરો તો ન હાલે, તો તૂટી જાય.
તો તૂટી જાય
અડધો ઇંચ એટલે અડધો ઇંચ.
અડધો ઇંચ. હા, ઓલરેડી આપણી સાયણી આવી ગઈ કમ્પ્લીટ, અને આપણો લોટ એ જો અહીં શેકાઈ ગયો.
હવે એને કોરો ખાવા દેવાનો થોડીક વાર,
એની જે અંદરની વરાળ હોય એ નીકળી જાય, એટલે આપણે ઘડીક વાર જાળવી જવાનું અને પછી આગળની પ્રોસેસ કરવાની એમ.
જાડી કરવાની.
આ બેને એટલે મિક્સ કરવાનું એમ.
વરાળ કાઢે એટલે જાડી થઈ જાય.
જો વરાળ કાઢવાની પ્રોસેસ ચાલુ છે અત્યારે. આપણા રામજી ભગત જો વરાળ કાઢે સાયણીમાંથી, વરાળ એમાંથી નીકળી જાય એટલે આપણી સાયણી છે ને સેજ વધારે જાડી થઈ જાય.
લાર થાય, લાર.
હા, અને એની લાર થઈ જાય જે સાયણીને ઉપર લઈ એટલે કાયદેસરની એની તાર જેવી છે ને એક લાર દેખાય એમ. જો એકદમ છે ને ઘટ થવા માંડી છે આપણી સાયણી.
હા,
મોત જેવી લાટ આવી જાય.
કમ્પ્લીટ થઈ ગઈ ને?
હા,
આ લાર ખાવા માંડી એની એમ.
દેખાય લાટ?
હા, એક તાર દેખાવા માંડ્યો હવે એનું.
ના ના, એક
કટ થઈ ગઈ, એકદમ કટ થઈ ગઈ.
હા, દેખાઈ ગયું. રેડી.
Ready ready ready.
હવે આ હું નાખી દેવાની એમાં. જરાક આમ હલાવી દો, જરાક ટપાણ કાઢવું પડે
હવે જે સૂંઠ રહી હતી બાકી જે નાખવાની એ ઉમેરી દીધી અને હવે ઉપરથી સાયણી આપણી.
અને જરાક રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું, રાઉન્ડ રાઉન્ડ. હાલો, આ કઠણ થઈ ગયું, હવે નાખી દેવાનું.
આપણા અડદિયા તૈયાર.
આવું પોચું પોચું નાખી દેવાનું. હવે આને ઠરી જાય ને કઠણ થઈ જાય પછી ઢેકલી પાડ લેવાની.
આપણા અડદિયા કમ્પ્લીટ.
તૈયાર.
મસ્ત મજાના જો આપણા અડદિયા બની ગયા છે. હવે બધી પ્રોસેસ પૂરી થઈ ગઈ. હવે જે ગરમ છે એ ઠંડો થાય એટલે એમાં જે આપણા પીસ બનાવી,
કટિંગ કરવાનું.
હા, લીટા મારી અને જે આપણા જેવડા પીસ બનાવવા એવડા લીટા મારી દેવાના.
મોબાઈલ ક્યાં છે?
murlidhar penda
અમારા હાથ જ ને એમાં નાખી દે.
મોહનથાળ અડદિયા મેસુ બનાવી આપશું. સોલંકી રામજીભાઈ ચણાભાઈ, બાલાગામ. હો ભાઈ, અમારું બાલાગામ ઘેડ એક નંબર અડદિયા બનાવી આપશે એમ. જો આ રામજી ભગત બેઠા હે, આપણા અડદિયા કમ્પ્લીટ થઈ ગયા એટલે ઠરી જાય, એમાં ચેકા પાડી અને પીસ થઈ જાય એટલે આપણો ડબરો ભરી અને હવે ઘરે પછી. અત્યારે ગરમ છે, ઠરે છે. હાલો રામજીભાઈ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
આપણા અડદિયા એકદમ તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના,
આગળ તમારે ઢેફલી તો ગમે એમ ઉખેડાય, બધા મારી જેમ ઊંધું ન નાખતા હોય,
એક નંબર બન્યો હો ભાઈ,
એમાં કઈ ઘટે નહીં. માહી સુપર આવે છે.
કાંઈ ઘટે નહીં. આની લાઈટ જો, શિયાળામાં અડદિયા ખાવા જોઈએ, મસ્ત મજાના બન્યા.
ગલુડિયો.
તો ફાઇનલી જો પપ્પા ગયા હતા આજે અડદિયા બનાવવા, તો કમ્પ્લીટ કરીએ હવે બધું. ડબરું આવી ગયો આખો આવી રીતે.
એમ કહેતો કે અડદિયા બનાવવા.
હે એમને અત્યારે ટાઈમ છે શિયાળામાં, અત્યારે આનો જ ટાઈમ છે ખાવાનો. અત્યારે હું ઘણી કરે કે શું કે
હે? હા, એ તો આપણે શાકભાજી લીલા ખાઈએ, પાલક ને કોઈ એવી વસ્તુ ખાઈ તો નથી કહેતા કે હારી. શિયાળામાં તો આ અડદિયા તો શિયાળામાં હારામાં હારા જ કહેવાય ને.
એટલે હારે એમ બીજું કઈ નહીં. અને આવી રીતે કમ્પ્લીટ થઈ ગયા બધે. પછી અમે તો હે ને ખાવા બેઠા હતા મમ્મી કે ટેસ્ટ કરીએ
મમ્મી મારે તો કેળો બધું
જરાક. અત્યારે તો ટ્રાય કરી જોઈએ કે લેવાને ખબર પડે કેવા બન્યા.
પેલા
મમ્મી ભાઈ આજના જ ન ખાય, તું રેવા દે મમ્મી, તું ખાઈ જાય 3-4 દી પછી. ઢેફલી જો એવી રીતે હજી અમુક નાની એની કટ ના નથી કરવી
કેમ ઢેફલી આવી પણ
એ આ મેં ઓલી છે ભેગી આવી રીતે. બાકી બની મસ્ત હો. હાલે
ખાતા પેલા ખબર પડી ગઈ.
મેં ખાઈ લીધી આની પેલા, કઈ અત્યારે જ નથી બેઠો.
હમ. હમ.
મમ્મીને એમ કે અત્યારે લઈને આવ્યા ત્યારે નહીં ખાતી હોય.
હા ઠીક, તાર પપ્પાને લઈને આવ્યા હતા અહીંયા કા?
હા
નકરી કાજુ બદામની ઢેફલી કરે તો ન હાલે કે એ તો ન હાલે?
એ તો ઓલા બનાવતા હોય એ કારીગરને ખબર હોય ને, એ આવતો એ પ્રમાણે નાખ્યો હોય અહીંયા
હમ. એમાં આવે એ જ નાખવાનું હોય ને, જેટલું જેટલું આવે કે એટલે કે વધારે નાખવું હોય તો એ નખાય. કોઈ કાજુ બદામ ને એવું વધારે નાખવું હોય તો નખાય કે
એનો માપ હોય
એનો માપ હોય
માપ હોય એ પ્રમાણે બધું નાખે.
100 100 ગ્રામ, 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ
હા, તો 2 કિલાના કરે તો
અહીંયા પેલા કીધું હતું કે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ આવ્યો આ પ્રમાણે એ દે દીધા.
એની લખીને દીધું બધું.
પછી અહીંયા બનાવી રીતે એ વિડીયો જોઈ જશે આગળ બધો આખો પ્રોસેસ થઈ. અમારે બાલાગામમાં જ છે એટલે કોઈને કદાચ બનાવવા એ ટાઈપનું કંઈ પણ પર્સનલ બધું
એમાં સ્વીટ ને પછી દ્રાક્ષ ને બધું અલગ અલગ.
બનાવવા હોય તો કોન્ટેક્ટ કરજો. આમે ઓલા બોર્ડમાં છે ને નંબર ને બધું એમાં આપેલું જ છે, નામે છે. અને આમે એ તો અહીં મળી જાય બાલાગામમાં તો આપણે અહીં આવે ને એટલે.
murlidhar penda,
હા તો અમે તો
રામસિંહ ભગત.
કોઈ નહીં, તો હવે આપણે અત્યારે તો જો આની મોજ કરીએ ખાઈ અત્યારે ટાઈમ છે એટલે.
અડદિયાની. ઓલા કેવા છે બનતા હતા ત્યારે ને અત્યારે જો કલર એકદમ ચેન્જ થઈ ગયો.
એ કેમ આમ કલરનો ફેર છે કે નહીં?
એ તો ઓલું તાજું હોય ને એટલે બને ને પછી કમ્પ્લીટ થાય.
અમુક આ રીતના વારે.
ક્યાં? અહીંયાથી વાયરો હું
અહીંયા સંપલ કે આવા બનાવવા કે લીટા મારીને ઓલા કરી નાખવા, લીટા મારી દો
<laughs> ક્યાં?
લીટા મારીને કરે બરોબર ઢેફલી.
ને ભાઈ.
આના કરતા આ બરોબર હોય. હા, આમાં ફેર શું પડે? આ ટાઈપનું દેખાય ખાલી. આમ સારું ઢેફલી ટાઈપનું. બાકી તો હવે અડદિયા બેના જોરદાર, એટલે તમારે બનાવાય તો ડેફિનેટલી એને ત્યાં વિઝિટ કરજો અને એકવાર મુલાકાત લેજો એની. આ ફેમસ આપણે બાલાગામનું બધી રીતે બનાવવામાં.
બાલાગામના પેંડા ફેમસ છે કે
બાલાગામના પેંડા છે ફેમસ. તો અહીંયા પેડાનું કદાચ નથી કે છે? પેડાય બનાવે?
પેંડા બનાવે,
પેંડા પેંડા બનાવો શિયાળામાં પેંડા હારા.
પેડાય છે, પેંડા અહીંયા બનાવે.
મેસૂબ, પેંડા અને અડદિયા.
કરણને જોયું ને, કરણને દેવા ગયા તો કરણ કે આગળ
એમાં તહેવાર ઉપર તો વારો ન આવે ને.
ત્યાં લાઈન એટલી હોય ને કે એમાં વારો આવે જ નહીં.
આગળ નથી.
લાઈનમાં કેટલા માણસો ઊભા રહ્યા હતા.
હાથમાં ઈ જ કરવાનું હોય, પેંડા જ લઈ લેવાના.
અને બનાવવાની કામગીરી બહુ સારી છે એની.
ઢેફલાની ચાયણી કરતા છે ને પેંડા જ લઈ લેવાય.
સારું, તો બીજું શું હોય હવે?
એમાં એકને એકેય ન ભોગે એમ. મોંઘા થાય પણ આ સારા.
આજનો વીડિયો લગી રાખીએ. ગમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વિડીયોમાં. બધાને ગુડ નાઇટ ને બાય બાય, અને અડદિયા ખાતા રહેજો.
તે અડદમાં તો એમ ઠાવકા તેજ આવી જાય કા.